સુરતમાં શુક્રવારે નીલગિરી મેદાનમાં યોજાયેલા કાર્યક્રમમાં હજારો લોકોની વચ્ચે વડાપ્રધાન મોદી દિવ્યાંગ ચિત્રકાર મનોજ ભિંગારેને ઓળખી ગયા હતા. બે હાથ ન હોવા છતાં પગ અને મોઢાની મદદથી અદ્ભુત પેઇન્ટિંગ બનાવતો ચિત્રકાર રામ મંદિર અને મોદીનું પેઇન્ટિંગ બનાવી લાવ્યો હતો, જેને જોઈ મોદીએ કાફલો રોકાવ્યો હતો અને ચિત્ર મંગાવી તેના પર ઓટોગ્રાફ આપ્યો હતો. સાથે સિક્યોરિટીને કહ્યું હતું કે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મનોજ તેને મળવા આવે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વડાપ્રધાન આ દિવ્યાંગ ચિત્રકારને રૂબરૂ મળ્યા હતા અને ખબર અંતર પૂછ્યા હતા. મોદી આ ચિત્રકારને ભૂતકાળમાં પણ મળી ચૂક્યા છે. ત્યારે સુરત ભાજપ કાર્યાલય તરફથી દિવ્યાંગ મનોજ ભિંગારેને આર્થિક સહાય કરવામાં આવી છે. ભાજપ દ્વારા દિવ્યાંગ મનોજ વધુ આગળ વધે તેવા હેતુથી 1 લાખનો ચેક મનોજ ભિંગારેને અર્પણ કરવામાં આવ્યો છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લિંબાયત ખાતે જ્યારે એમના જાહેર કાર્યક્રમમાં આવ્યા હતા ત્યારે મારા વિસ્તારના મનોજભાઈ ભિંગારે જે મોઢેથી અને પગેથી જે પેઇન્ટિંગ બનાવતો હોય છે, એ ત્યાં એની જે પેઇન્ટિંગ હતી એ પેઇન્ટિંગ પકડીને ત્યાં ઊભા હતા. ત્યારે મોદી સાહેબની નજર ગઈ અને એ મોદી સાહેબે એમને એ પેઇન્ટિંગ પર સાઇન કરી છે અને પછી કીધું કે એમને બેકસ્ટેજ લઈ આવો. અને ત્યારે બેકસ્ટેજ લાવ્યા પછી મોદી સાહેબ એને મળ્યા અને મળ્યા પછી ખૂબ એને શુભેચ્છા આપી અને સાથે સાથે ખરેખર આ મનોજ એવો વ્યક્તિ છે કે પોતાના બે હાથ એક્સિડન્ટમાં ગુમાવ્યા પછી પણ એની જે આત્મવિશ્વાસ છે, આત્મવિશ્વાસ ગુમાવ્યો નથી અને આજે એ હેમખેમ રીતે ઊભો છે મોઢેથી. એની જે કહીને કહે છે ને કે ભગવાન કોઈને ને કોઈને એક એક કલા આપે જ છે, અને એવી રીતે એને કલા આપી છે પેઇન્ટિંગ બનાવવાની. એ મોઢેથી પેઇન્ટિંગ બનાવે છે, જે પેઇન્ટિંગ કરીને વેચીને એ પોતાના પરિવારનું ગુજરાન કરે છે. ખરેખર એને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને સાથે સાથે આદરણીય પાટીલ સાહેબ, શ્રી સી આર પાટીલ સાહેબે હમણાં અમારા શહેર અધ્યક્ષ પરેશભાઈ પટેલને સૂચના આપી હતી કે તમે એને સન્માનિત કરો અને સન્માનિત કરીને એને કંઈ માનધન આપો અને જેથી કરીને એ પોતાના વ્યવસાય માટે કંઈ મદદરૂપ થઈ શકે છે, જેવી રીતે કંઈ સાધન સામગ્રી ખરીદી કરી શકે અને કલર ખરીદી કરી શકે. એવી રીતે એને આ 1 લાખ રૂપિયાની ચેક આપીને એને આ રાશિ આપી છે. એના આગળના ભવિષ્ય માટે ખૂબ ખૂબ એને શુભેચ્છા આપું છું. કંઈ હજુ કંઈ મદદ જોઈતી હોય ત્યારે ચોક્કસ અમે એ મદદ એને કરીશું.
આજે ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય ઉપર અમારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, પૂર્વ પ્રમુખ, મહામંત્રી માનનીય ધારાસભ્ય સંગીતાબેન અને કોર્પોરેટરશ્રીઓની ઉપસ્થિતિમાં 2 દિવસ પહેલાં માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે સુરતની મુલાકાતે હતા એ સમયે એક દિવ્યાંગે એક ચિત્ર સાહેબને ભેટ કર્યું હતું. આ દિવ્યાંગની જે વાત કરીએ છીએ, નોર્મલી ચિત્રકાર કે પેઇન્ટર પોતાના હાથની કળાથી કામ કરતા હોય, જ્યારે આ દિવ્યાંગ એટલા માટે જ દિવ્યાંગ છે કે એમના પગથી અને મોઢાથી એ પેઇન્ટિંગ કરતા હતા. એમણે ભવ્ય અયોધ્યા મંદિર અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનો ફોટો સાહેબને સુપ્રત કર્યો હતો અને એ વાત અમારા જળશક્તિ મંત્રી, માનનીય સાંસદ અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ CR. Patil સાહેબના ધ્યાનમાં આવ્યું ને એમણે કીધું કે આ દીકરાને આપણે આર્થિક મદદ કરવી જોઈએ. અને એ વાત તરત જ અમે પ્રમુખ તરીકે અમારા ધારાસભ્યશ્રી અને કાર્યકર્તાઓ ભેગા થઈને નક્કી કર્યું કે આવતીકાલે જ આપણે એમને 1 લાખ રૂપિયાની મતબાર રકમ દાન કરીએ, એટલે કે એમને મદદના રૂપે આપીએ, જેથી કરીને એ ભવિષ્યમાં સારી સાધન સામગ્રીઓ લઈ શકે, સારા પેઇન્ટિંગ કરી શકે અને પેઇન્ટિંગથી પોતાના કુટુંબની આજીવિકા વધારી શકે. એ આશયથી આજે 1 લાખ રૂપિયાનો ચેક એને સુપ્રત કરવામાં આવ્યો છે.
7 તારીખે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ગુજરાતની મુલાકાતે હતા. તે દરમિયાન છે તે સુરતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે એક મનોજ નામનો દિવ્યાંગ વ્યક્તિ પોતાના કળાનું પ્રદર્શન કરતો હતો. જે તે વાત કરવામાં આવે તો પોતાના બેવ હાથ ગુમાવ્યા બાદ છે તે પેન્ટિંગ કરતો હતો, એટલે પેન્ટિંગ આર્ટિસ્ટ એમના ઘરનું ગુજરાન ચલાવતો હતો. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એમના પર નજર ગઈ હતી અને એમની પેન્ટિંગ પર એમનું સિગ્નેચર કરવામાં આવ્યું હતું. કેટલો ખુશીનો માહોલ હતો. મનોજભાઈ આપણી જોડે છે, આપણે એમની સાથે જ વાત કરીશું. મનોજભાઈ, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તમારી પેન્ટિંગને બિરદાવવામાં આવ્યું છે અને સાઇન કરવામાં આવ્યું છે, કેવો માહોલ હતો એ?
મારું નામ મનોજ ભિંગારે છે. હું mouth and foot painting artist છું. તો એક આર્ટિસ્ટ હોવાના નાતે મેં જ્યારે મોદી સાહેબ અહીંયા આવવાના હતા ત્યારે મેં અયોધ્યા રામ મંદિરનું પેઇન્ટિંગ બનાવ્યું હતું, જેમાં શ્રી રામ ભગવાન અને મોદીજી સાહેબ પણ એ પેઇન્ટિંગમાં મેં સામેલ કર્યા હતા. તો એ પેઇન્ટિંગ સભામાં જ્યારે સાહેબ આવવાના હતા ત્યારે અમે પેઇન્ટિંગ લઈને ઊભા હતા. સાહેબનું ધ્યાન જ્યારે પેઇન્ટિંગ ઉપર ગયું તો એમણે પેઇન્ટિંગ મંગાવીને એના ઉપર ખૂબ ખૂબ અભિનંદન મનોજ એમ કરીને પેઇન્ટિંગ ઉપર સાઇન કરીને આપી અને જે સિક્યુરિટી ગાર્ડ હતા એમને કહીને એમણે મને બેક સ્ટેજ મળવાની મુલાકાત કરવા માટે પણ ગોઠવી આપ્યું. અને સાહેબ જ્યારે મને મળ્યા ત્યારે મને બહુ ખુશી થઈ. અને આજે અહીંયા શ્રી આર પાટીલ સાહેબના કહેવાથી અને શ્રીમતી સંગીતાબેન પાટીલના કહેવાથી બીજેપી કાર્યાલયમાં મને આજ 1 લાખ રૂપિયાનો ચેક આપીને મને સન્માનિત કરવામાં આવ્યો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જી, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમને બોલાવ્યા હતા, કેવો ખુશીનો માહોલ હતો? કારણ કે હજારોની અને લાખોની સંખ્યામાં મનોજભાઈ દેશના વડાપ્રધાનના નજરમાં આવ્યા હતા, કેવો માહોલ હતો?
ત્યારે આટલી બધી જે જનસૈલાબ ત્યારે હતો અને સાહેબનું ધ્યાન આપણા ઉપર જવું અને દરેક વ્યક્તિની એવી ઈચ્છા હોય છે, કારણ કે આખા ભારત દેશમાં જ નહીં પણ દેશ વિદેશમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું બહુ મોટું માન સન્માન છે. અને એ એવી વ્યક્તિ છે કે એમને મળવા માટે દરેક વ્યક્તિ ઈચ્છતો હોય છે કે મારે મળવું છે એમ કરીને. ત્યારે જ્યારે સાહેબ આપણાને બોલાવીને જ્યારે મળવા માટે આપણને વ્યવસ્થા કરી આપતા હોય છે, ત્યારે આપણે એ ખુશીનો આપણે શબ્દો નથી મળતા કે આપણે શું કહીએ એમ. ત્યારે હું બહુ એક્સાઇટેડ હતો કે સાહેબને મળીને આપણે શું વાત કરીશું, શું નહીં એમ. અને સાહેબ આવીને મને એકદમ ભેટી પડ્યા હતા, મને બહુ ખુશી થઈ. મારા વિશે પૂછ્યું, મારા પરિવાર વિશે પૂછ્યું અને આગળ ને આગળ આ રીતે હું મહેનત કરું અને આ ફિલ્ડમાં આગળ વધું એવી મને શુભેચ્છા પાઠવી છે. અને આજે જે સન્માન મને અહીંયા મળ્યું છે, તો હું મારી મહેનતને ચાર ગણી કરીને આગળ વધતો રહીશ એવી હું શુભેચ્છા આપું છું.
શું લાગે છે, નરેન્દ્ર મોદીએ તમારી સાથે મુલાકાત કર્યા બાદ તમને એક મહત્વનો વ્યક્તિ બનાવી દીધો છે એવું લાગે છે તમને?
જી, આજે આટલું બધું માન સન્માન મળી રહ્યું છે, કારણ કે સાહેબના ફક્ત મળવાથી ને આપણા પર એમનો આશીર્વાદ આપણને પ્રાપ્ત થયો છે, તો મીડિયામાં જ નહીં આખા દેશ વિદેશમાં લોકો આપણે મને જાણતા થયા છે. અને બસ આ રીતે જ હું મહેનત કરતો રહીશ અને આગળ વધતો રહીશ એવી ખાતરી આપું છું.
જી, ઘણા સમયથી આપ મનોજભાઈને ઓળખો છો, કેવા પ્રકારની એમની લાઈફ હતી, શું કેવી રીતે એ લોકો આગળ આવ્યા છે?
મનોજભાઈ જે આગળ આવ્યા છે, જે પેઇન્ટિંગ બનાવી બનાવીને જે ટ્યુશન ક્લાસ ચલાવે છે પેઇન્ટિંગ માટે, એટલે આગળ આવ્યા છે, એમના દમ પર આવેલા હતા. જ્યારે મોદી સાહેબની પેઇન્ટિંગ બનાવી ત્યાર પછી પ્રોત્સાહન મળ્યું છે. ત્યારે એક વખત આપણે મળી આવેલા ને દિલ્હી જઈને મોદી સાહેબને, પછી અહીંયા આવીને એક અયોધ્યાનું મંદિર અને મોદી સાહેબનું ફોટો અને રામ ભગવાનનો ફોટો બનાવીને ત્યારે મનોજભાઈ અને અમે અમારી ટીમ બધા હાથે હતા. ત્યારે અમે મોદી સાહેબ આવ્યા ત્યારે અમે તે જે ફોટો બનાવેલું હતું પેઇન્ટિંગ, અમે આ ઉપર કરીને પછી અમને બહુ ખુશી થઈ. જ્યારે મોદી સાહેબ એના જે રથ નીકળતો હતો ત્યારે રોકીને, ત્યારે પોતે જ મોદી સાહેબે રોકીને પછી અમે પેઇન્ટિંગ માંગીને પોતે સાઇન કરીને પછી અમને કીધું એમ કે સ્ટેજ પાછળ આવીને અમને સ્ટેજ પર મળો.
જી, જે પ્રમાણે મનોજભાઈ લાખોની સંખ્યામાં જ્યારે નીલગિરી ગ્રાઉન્ડ ખાતે મનોજની પેન્ટિંગ પર સાઇન કરીને બેક સ્ટેજ પાછળ બોલાવીને તેમને આદર સત્કાર આપ્યું, ત્યારે સુરતના ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા, એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને લાખ રૂપિયાનો ચેક આપી તેમને આર્થિક સહાયની મદદ કરી છે. અને મનોજભાઈ આવી રીતે જ દેશના યુવાઓનો પ્રેરણા બને તે માટેનું પ્રોત્સાહન બી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આપવામાં આવ્યું છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News.